નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધો-૫ વિષય આસપાસ પાઠ-૧૦ દીવાલોની કહાણી, જેમાં આજે આપણે ભાગ 1 જોશું. પાઠ-૧૦માં જોઈએ દીવાલોની કહાણી. તો અહીંયા આપણને ઉપરકોટનું એક ચિત્ર આપ્યું છે અને તેમાં જીલ, યશપાલ અને જિજ્ઞાની વાત કરવામાં આવી છે. એ તેમના દીદી સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલ ઉપરકોટ ગયા હતા, તેની વાત અહીંયા આપણને કહે છે. ચાલો તે આપણે જોઈએ. તો બાળકો કહે છે કે છેવટે આજે અમે દીદી સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલ ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા હતા. એટલે કે ના, એ બાળકો કહે છે કે અમે અમારી દીદીની સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલ ઉપરકોટ જોવા માટે અમે નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણતા હતા અને અમને તેમની સાથે વિવિધ મહેલો જોવાની પણ મજા પડતી હતી. શું કહે છે કે એના દીદી હતા એ ઇતિહાસ ભણતા હતા અને તેમની સાથે અમને પણ વિવિધ મહેલો જોવાની ખૂબ મજા પડતી હતી. તો જીલ કહે, વાહ અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો, એવી રીતે વાત કહે છે. તો યશપાલ કહે, અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનાવે, એટલે કે તે કેટલો ઊંચો છે. જિજ્ઞા કહે, અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો મેં ક્યારે જોયો, એટલે કે આપણે ક્યારે જોયો છે તમે, એમ કહે છે. તો જીલ કહે, ખૂબ જ વજનદાર લાગે છે, મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા માટે કેટલાક લોકોની જરૂર પડતી હશે. એટલે કે છે કે આ જે દરવાજો છે એ ખૂબ જ લાંબો છે, પહોળો છે અને વજનદાર પણ એટલો છે, અને મને તો નવાઈ લાગે કે આને ખોલવા અને બંધ કરવા માટે કેટલાક લોકોની પણ જરૂર પડતી હશે, એટલે કે એકલાથી તો એ બંધ થતો નહીં હોય, તેવી રીતે તે વાત કહે છે. તો બાળમિત્રો, અહીંયા મોટા દરવાજામાં નાનો દરવાજો કેમ બનાવવામાં આવ્યો હશે એ પણ આપણને અહીંયા કહેવામાં આવે છે. હવે ત્યાર પછી આપણને જિજ્ઞા કહે છે કે દરવાજા પર આ લોખંડની અણીદાર ભાલા જેવું શું દેખાય છે, એ શા માટે લગાવવામાં આવ્યા હશે? તો કે છે ત્યાર પછી જીલ કહે છે કે એની મોટી પહોળી દિવાલો તો જુઓ, એટલે કે છે એની મોટી દિવાલો અને પહોળી પણ એ તો જુઓ. યશપાલ કહે, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી. જિજ્ઞા કહે, આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી છે, મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ થતું હોય છે, એટલે કે આવી કેમ દિવાલ હશે? કેવી? તો કે આ દિવાલ અમુક જગ્યાએથી કેવી છે, બહારની તરફ ગોળાકારમાં દેખાય છે એમ. એટલે કે છે મને આશ્ચર્ય થાય કે આવું કેમ હશે? તો દીદી એને કહે છે કે તેને ગઢ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? ગઢ કહેવામાં આવે. જુઓ, તે દિવાલો કરતાં પણ ઊંચા છે. કેવા છે? તે દિવાલ કરતાં પણ થોડા ઊંચા છે.
જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ. એટલે કે છે અહીંયા જાડી દિવાલો છે, વિશાળ એટલે કે મોટા દરવાજા છે અને કેટલા બધા એમાં ગઢ પણ છે. તો કિલ્લાની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો કરેલા છે. એટલે કે છે આ કિલ્લો છે એની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો પણ કરેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે અહીંયા તમને વિચારો અને કહો. તો કે કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? તો કે ગઢ પરથી કિલ્લાની બહારનું દૂર સુધીનું દ્રશ્ય જોઈ શકાતું હોવાથી કિલ્લાની સુરક્ષા કરી શકાય છે. આ માટે કિલ્લાની દિવાલમાં ગઢ બનાવવામાં આવ્યા છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન કે ગઢમાં મોટા કાણા શા માટે બનાવવામાં આવ્યા હશે? તો કે ગઢના ઉપરના મોટા કાણામાંથી સૈન્યની લોકો શું છે કે સૈન્યના લોકો બહારના મોટા વિસ્તારનું દ્રશ્ય જોઈ શકે છે. આ રીતે કિલ્લાની સુરક્ષા કરી શકે છે. વળી દુશ્મન સૈન્ય ચઢાઈ કરે તેની જાણ પહેલેથી જ થતી હોવાથી તેનો સામનો કરવાનો સમય મળી રહે છે. એટલા માટે મોટા કાણા બનાવવામાં આવ્યા હશે. હવે ત્યાર પછી કે સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? તો કે સીધી અને સપાટ દિવાલ પરથી જોવામાં સામેનું એક જ બાજુનું દ્રશ્ય જોઈ શકાય છે. ક્યારનું? તો કે સામેનું એક બાજુનું દ્રશ્ય આપણે જોઈ શકીએ. જ્યારે ઊંચા ગઢ પરથી આપણે જોઈએ તો આપણને જુદી જુદી દિશાઓમાંની દૂરની વસ્તુઓ જોઈ શકીએ છીએ. આ મુખ્ય તેનો તફાવત છે. હવે ત્યાર પછી જોઈએ તો કે ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? તો કે ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈને હુમલો કરવાથી સૈનિકોને દિવાલનું રક્ષણ મળે છે. કોનું? તો કે દિવાલનું રક્ષણ મળે છે. વળી ગઢમાંના સૈનિકો કિલ્લાની બહાર રહેલા દુશ્મનોને જોઈ શકતા હોવાથી તેમને નિશાન બનાવી શકે છે. પરંતુ દુશ્મન સૈન્ય છે એ ગઢમાંના સૈનિકોને જોઈ શકતા નથી અને એમનો બચાવ પણ થાય છે. આ રીતે કાણામાંથી જોઈ હુમલો કરવાની સૈનિકોને મદદ મળે છે. હવે ત્યાર પછી આપણે જોઈએ કે કિલ્લાની અંદર કેટલું બધું, તો કે કિલ્લાની અંદર પણ કેટલું બધું છે જોઈએ. ચાલો, ઝીલ કહે છે એમાં, શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો છે? તો જીજ્ઞા કહે, હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ છેક એટલે કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલું છે. તો કે હા, જીજ્ઞા કે આ ખૂબ જ જૂનો છે અને મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ એટલે કે આ કિલ્લો ક્યારે બન્યો? તો કે છેક ચંદ્રગુપ્ત મૌર્ય હતા ત્યાં સમયમાં બનેલો છે. તો દીદી કે આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે 319માં થયેલું છે, પરંતુ લાંબો સમય સુધી અલિપ્ત રહ્યો, એટલે લાંબા સમય સુધી તે આપણને ખબર ન રહી. ત્યારબાદ ઈસવીસન 976માં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને ત્યાર પછી પાછો તો કે 976માં પાછો એને ફરીથી જીર્ણોદ્ધાર કરી અને પાછો એ ચાલુ કરવામાં આવ્યો કિલ્લો. અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફાર કર્યા હતા. એટલે કે અહીં ઘણા બધા શાસકોએ અહીંયા રાજ કર્યું કિલ્લાની અંદર અને પોતાની ઈચ્છાની મુજબ કિલ્લામાં ફેરફાર કર્યા હતા. હવે ત્યાર પછી આપણને કહે છે જીલ કે અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો આપેલો છે. એટલે કે છે કે જુઓ, આ પાટિયા પર તો કિલ્લાનો નકશો પણ આપણને આપેલો છે. તો યશપાલ કહે આ નકશામાં વૃક્ષો, વાવ, કૂવા વગેરે દેખાય છે. એટલે કે આ નકશાની અંદર વૃક્ષ, વાવ ને કૂવા બધું જ દેખાય છે. અને જુઓ કેટલાક મહેલ પણ છે. એટલે કહે છે કે અહીંયા જુઓ, આની અંદર કેટલાક મહેલ પણ દેખાય છે. તો જીલ કહે એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં પરંતુ બીજા ઘણા લોકો કિલ્લામાં રહેતા હશે. એટલે જીલ કહે છે કે એનો અર્થ એવો થાય છે કે ખાલી રાજા જ નહોતા રહેતા, પરંતુ એની હારે બીજા ઘણા લોકો પણ કિલ્લામાં રહેતા હતા. તો જિજ્ઞા કહે તે એક આખું નગર જ હોવું જોઈએ. જિજ્ઞા કહે છે કે તે એક આખું નગર જ હશે. હવે ત્યાર પછી આવે છે ભવ્ય મહેલ. તો તેની આપણે વાત કરીએ તો યશપાલ કહે વાહ, આ ઇમારત ખરેખર જોવા જેવી છે. તો કે મહેલની વાત કરે છે યશપાલ, એટલે કહે છે કે વાહ, આ ઇમારત તો હવે ખરેખર જોવા જેવી જ છે. હવે જીલ કહે તે દિવસોમાં પણ તેઓના મહેલો તથા ઇમારતોની બનાવટ કેટલી અદ્ભુત હતી. એટલે જીલ કહે છે કે તે દિવસોમાં પણ તેઓની મહેલો અને ઇમારતોની બનાવટ કેટલી અદ્ભુત હતી. તો જિજ્ઞા કહે આજે આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે. એટલે જિજ્ઞા કહે છે આજે તો આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય, પરંતુ વિચારી શકાય કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ અને ઓરડા હશે. પરંતુ આપણે વિચારી શકીએ કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ હતા અને ઓરડા પણ હશે. તો યશપાલ કહે અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણી કામ કરેલું છે. તો યશપાલ કહે છે કે અરે અહીંયા તો જુઓ, આ દિવાલ પર કેટલું ઝીણું ઝીણું કોતરણી કરી અને કામ કરેલું છે, તે પણ અહીંયા આપણને આ કિલ્લામાં એટલે કે મહેલમાં દેખાય છે. ત્યાર પછી કહે છે કે વાહ, શું ઇજનેરી છે. હવે તેમાં જોઈએ તો કે આજે આપણી પાસે ઘણા સાધનો છે, સાચું? તો કે હા, જેનાથી આપણે મકાનની રૂપરેખા એટલે કે નકશો સરળતાથી બનાવી શકીએ છીએ. તો કે મકાનનું રિપેરિંગ કરાવવું હોય કે મકાન નવું બનાવવું હોય તો આપણે મકાન રૂપરેખા એટલે કે નકશો એનો પહેલાં બનાવવો પડે છે અને તેના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. અને નકશાના આધારે આપણે સારું કામ અને ઝડપથી બાંધકામ પણ સરખું કરી શકીએ છીએ. તેમ છતાં ક્યારેક દિવાલમાં તિરાડો પડવી, તેમ છતાં પણ ક્યારેક દિવાલમાં તિરાડ પડી જાય, પાણી ટપકવું વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. શું કહે છે કે દિવાલમાં તિરાડો પડી જાય, પાણી ટપકે વગેરે જેવી ખામીઓ પણ જોવા મળે છે. એ જમાનામાં આવી ઇમારત કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે? એટલે કે છે એ જમાનાની અંદર આવી ઇમારત, આવી કોતરણી કામ અને અદ્ભુત કોતરણું અને ઝીણવટપૂર્વકનું કામ હતું. તો કે આવી ઇમારત કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે એ જમાનામાં. જો આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે, તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય કે પહેલાં હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે, શું કરતા ત્યારે, કેવી રીતે કામ કરતા, તે બધા આપણને વિચારો થવા લાગે છે. તો આપણા મનમાં પણ કંઈક પ્રશ્નો ઉદ્ભવે એટલે કે થતા હશે. ઉદાહરણ તરીકે આટલી ઊંચાઈથી પાણી કેવી રીતે ચડાવાતું હશે? એટલે કે આટલે ઊંચે છે આ જે ઇમારતની છે મહેલોની, તો ત્યાં પાણી કેવી રીતે પહોંચતું હશે તે પણ અહીંયા આપણે અનુમાન કરી શકીએ છીએ. હવે ત્યાર પછી વિચારો અને ચર્ચા કરો. તો અહીંયા તમારે વિચારવાનું, પછી ચર્ચા કરવાની, કે પ્રશ્નો આપેલા છે એના જવાબ આપવાના છે. ચાલો જોઈએ, ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે? તો ચાલો આપણે આગળ જોઈએ એનો જવાબ. તો કે ઇમારતમાં હવા ઉજાસ માટે દરવાજા, બારીઓ, ઝરૂખા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજું, ચિત્રમાં દિવાલમાં કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. દેખાય છે તમને એમાં આવી સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? તો આપણે જોઈએ તો કે ચિત્રમાં દિવાલોમાં કરેલી સુંદર કોતરણી માટે ફરસી, છીણી અને હથોડી જેવા સાધનોનો ઉપયોગ થયો હશે. આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના વગર કયા કયા કામ કરવામાં આપણને મુશ્કેલી પડે છે? તો કે આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? અંધારું જ છવાઈ જાય. નાના દીવડા કે આપણે ફાનસથી ચલાવવું પડે. વીજળી વગર પંખા, મિક્સર, ઓવન, પછી વોશિંગ મશીન, હીટર, પાણી ખેંચવા માટેના પંપ વગેરે આપણે ચલાવી શકીએ નહીં. વળી આપણે mobile, TV, AC, computer, internet આ બધું વગેરેનો ઉપયોગ પણ કરી શકીએ નહીં. અને આમ વીજળી વગર આપણા વેપાર ધંધા, ઉદ્યોગો, નાના મોટા કારખાના, બેન્કો, ઇલેક્ટ્રિક ટ્રેનો અને આપણા રોજિંદા વ્યવહારો પણ અટકી પડે છે જો વીજળી ન હોય તો. ચાલો હવે આપણે આગળ જોઈએ. તો બાળ મિત્રો, અહીંયા તમને એક ચિત્ર આપેલું છે. શેનું આપેલું છે તમે જોઈને કહી શકો છો. તો કે અહીંયા ઉપરકોટનો કિલ્લો આપેલો છે કે ઉપરકોટના કિલ્લાનું ચિત્ર આપેલું છે. હવે અહીંયા ઉપરકોટના નકશાને ધ્યાનથી જોવાનો છે અને અવલોકન કરવાનું છે અને પછી નીચેના પ્રશ્નોના જવાબ તમારે દેવાના છે. તમને અહીંયા ચિત્રમાં ઉપરકોટમાં કયા કયા દરવાજા, શું આવેલું છે તે બધું અહીંયા કીધું છે. તો કે મુખ્ય દરવાજો છે, લશ્કરી વાવ છે, પછી નીલમ માણેકની તોપ, આ બધું અહીંયા આપણને આપેલું છે. તમે તે ચિત્રમાં જોઈ શકો છો. ચાલો હવે આપણે એમ આગળ જોઈએ. તો પૂર્વ અને પશ્ચિમ ક્યાં છે? તો કે તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએથી ઉગે છે, તે કઈ બાજુએથી આથમે છે, તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢવાનું છે. તમારી પશ્ચિમે શું શું છે, તમારી ઉત્તર અને દક્ષિણ દિશામાં શું શું આવેલું છે તે પણ તમારે શોધીને કહેવાનું છે. ચાલો તો આપણે જોઈએ. હવે કહો અને લખો. તો કે આગળના પાના પર આપેલા ઉપરકોટના નકશાને ધ્યાનથી જુઓ. પછી નકશા ઉપર તીરની નિશાનીઓ અને ચાર દિશાઓ બતાવે છે. તો એમાં પેલું જોઈએ, જો તમે મુખ્ય દરવાજાથી અંદર જાઓ તો નીલમ માણેક તોપ છે એ તમારી કઈ બાજુ હશે? તો કે મુખ્ય દરવાજાથી કિલ્લાની અંદર જઈએ તો નીલમ માણેક તોપ છે એ મારી ડાબી બાજુમાં હશે. હવે એમાં બીજો, જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની કઈ દિશામાં હશે? તો કે કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની દક્ષિણ દિશામાં હશે. હવે ત્યાર પછીનો પ્રશ્ન શું છે? તો કે બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા તમે કઈ દિશામાં ચાલશો? તો બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા હું દક્ષિણ દિશામાં ચાલીશ. હવે એના પછીનો કે કિલ્લાની બહારની દિવાલ પર તમે કેટલા દરવાજા જોઈ શકો છો? કિલ્લાની બહારની દિવાલ પર હું 9 દરવાજા જોઈ શકું છું. હવે ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. તો કે કિલ્લામાં કેટલા મહેલો છે તે ગણો. તો કે કિલ્લાની અંદર 9 મહેલ આવેલા છે. હવે કિલ્લામાં પાણી માટે શું વ્યવસ્થા છે? ઉદાહરણ તરીકે કુવાઓ, ટાંકીઓ કે વાવ?
તો કે કિલ્લામાં પાણી માટે એક તો નવઘણ કૂવો છે, પાણીના કુંડ છે, અડીકડી વાવ છે અને લશ્કરી વાવ પણ આવેલા છે. તેમાંથી તે પાણીનો ઉપયોગ કરે છે. હવે ત્યાર પછી આપણે જોઈએ કે નકશા પર 1 સેમી અંતર બરાબર જમીન પરનું 45 મીટર છે. તો હવે તમે કહો કે નકશા પર અડીકડી વાવ અને ધક્કાબારી વચ્ચેનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો કે 12 સેન્ટીમીટર છે. અને જમીન પર તે બંને વચ્ચેનું અંતર ખાલી જગ્યા મીટર હોવું જોઈએ. તો કે 540 મીટર હોવું જોઈએ. હવે બીજો પ્રશ્ન, મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી કેટલા દૂર છે? તો કે મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી 8 સેન્ટીમીટર દૂર છે અને જમીન પર તે બંને 360 મીટર દૂર છે. અને જમીન પર જોઈએ તો બંને કેટલા? તો કે 360 મીટર દૂર છે. હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બાળમિત્રો, આજે આપણે પાઠ 10નો ભાગ 1 સમજ્યા. આવતા વિડીયોમાં આપણે ભાગ 2 વિશે સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.